નમસ્તે.
નમસ્કાર ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો, શું પ્રશ્ન છે?
સાહેબ, 1985-86માં મારા પિતાજીનું અવસાન થઈ ગયું હે. એટલે જે જમીન હતી ને એ મારા દાદાના નામ ઉપર જ હતી. એ જમીન મારા દાદાએ 2023માં દીકરાને વેચાણથી આપી દીધી.
બીજા દીકરાને?
હા. તો એમાં મારો ભાગ લાગે કે ન આવે?
વેચાણથી આપી દીધી, હયાતીમાં તો કાંઈ ના થાય.
એટલે વારસાઈથી, એને વારસાઈથી જ આવેલી.
ભલે ને વારસાઈથી આવી હોય.
હા, દાદાને.
જુઓ, રેવન્યુના કાયદાની જોગવાઈ પ્રમાણે વચ્ચે કડી તૂટી ગઈ હોય ને તો એના વારસદારો દાવો કરી શકે. સમજાય છે?
હમ હમ હમ
વચ્ચેના દરેક વ્યક્તિ હયાત છે તો એના વાલી જમીન વેચી શકે, કારણ કે સગીરનું હક દુભાતું હોય તો જ જમીન ન વેચી શકાય.
હમ હમ. તો વારસાઈ આમાં મારા પિતાનું ડેથ સર્ટિફિકેટ એ કાંઈ નથી દર્શાવેલું.
હયાતીમાં વેચવું છે ને ડેથ સર્ટિફિકેટ બતાવવાની ક્યાં જરૂર છે એને?
દાદાએ વેચેલી ને.
દાદા તો હયાત હતા ને?
હા.
દાદાએ જમીન વેચી ત્યારે તમારા પપ્પા હયાત હતા ને?
ના ના, ત્યારે ગુજરી ગયા હતા.
તો ચેલેન્જ કરી શકો તમે.
2023માં વેચી કહું છું ખરા, 1985.
તો તમે ચેલેન્જ કરી શકો એમ કહું છું. જુઓ, કોઈ પણ વ્યક્તિ જમીન વેચે ત્યારે એના સંતાનો હયાત હોય, તમામ સંતાનો, તો એ જમીન બીજાને વેચી શકે.
હમ હમ હમ
હવે સંતાનો હયાત હોય, માનો કે એક સંતાન ગુજરી ગયું છે એનું અને એના કોઈ વારસદાર નથી, તો પણ એ જમીન વેચી શકે.
હમ હમ હમ
પરંતુ વેચનાર વ્યક્તિના વારસદારો એટલા સંતાનોમાંથી કોઈ એક સંતાન ગુજરી ગયું છે ને એના પાછા સંતાનો છે અને સગીર છે, તો આવી જમીન વેચી શકાય નહીં.
હમ હમ હમ
તમે સિવિલ કોર્ટમાં દાવો લાવી શકો, રિવિઝનની અરજી દાખલ કરી શકો, પ્રાંતમાં પણ જઈ શકો.
હમ.
પ્રાંત પણ રિવિઝન કરશે અને સાંભળશે તમને.
ઓહો.
અને હમણાંનો જ કેસ છે ને, કેટલા વર્ષ પહેલા ગુજરી ગયા છે?
એ તો 85માં ગુજરી ગયા છે. દાદા આગળ જગ્યા હતી.
તમે કાંઈક લોચો મારો છો. દાદા આગળ જગ્યા હતી ત્યારે તમારા પપ્પા હયાત હતા કે નહોતા?
નોતા.
હા, તો દાવો કરી શકો. તો તમે 23ની સાલ બોલો છો ને કાંઈક 2022, 23, 21 હું બોલ્યા?
2022-23માં એ લોકોએ દસ્તાવેજ વેચાણ ખતથી કાકાના નામ ઉપર આપી દીધેલી.
2000 હમણાં આપી ને 2-3 વર્ષ પહેલા, ત્યારે તમારા પપ્પા જ નહીં, તમારા દાદાના તમામ વારસદારો હયાત હતા કે નહોતા એટલું જ કયો ફરીવાર.
હા. નોતા.
નહોતા તો દાવો થઈ શકે, એ વેચાણ ગેરકાયદેસર ગણાય.
મારા ફાધર નું 1986માં અવસાન થઈ ગયું.
હા, તો 3 વખત મેં આખી કેસની છણાવટ કરીને કીધી, ફરીવાર સાંભળી લેજો.
હા.
કોને લાગુ પડે ત્રણેય ઓપ્શન મેં કીધા, ત્રણ ઓપ્શન ફરીવાર સાંભળી લેજો એટલે સમજાઈ જશે.
હં હં.
હા
હા હા.
ખેડૂત મિત્રો, બરાબર સમજજો. કોઈ વ્યક્તિ પોતાની ખેતીની જમીન વેચી શકે એના સંતાનો હયાત હોય ત્યારે, પરંતુ એમાંથી કોઈ એક વ્યક્તિ ગુજરી જાય છે અને નિસંતાન છે તો પણ એ જમીન વેચી શકે. પરંતુ એનું એક સંતાન જે ગુજરી જાય છે એના સંતાનો સગીર છે તો એ જમીન વેચી શકાય નહીં, એ રિવિઝનમાં લઈ શકાય.